પ્રચારના અંતિમ દિવસોમાં કોંગ્રેસનો પ્રચાર પૂરજોશમાં. બનાસકાંઠામાં આજે પ્રિયંકા ગાંધી ગજવશે સભા. લાખણીમાં ગેનીબેન ઠાકોર માટે પ્રિયંકા ગાંધી આજે પ્રચાર કરશે. બનાસકાંઠામાં ડોક્ટર રેખાબેન ચૌધરી વર્સિસ ગેનીબેન ઠાકોર વચ્ચે જંગ અને એમાં ગેનીબેન ઠાકોર માટે પ્રિયંકા ગાંધી આજે પ્રચાર કરવા આવી રહ્યા છે. પ્રતીક અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રતીક, જણાવશો, લાખણીમાં આજે એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે, પ્રિયંકા ગાંધી ત્યાં આવવાના છે. કેટલા વાગે આ સભાની શરૂઆત થશે? લોકોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે બનાસકાંઠાવાસીઓમાં?
પ્રીતિ, હવે છેલ્લી ઘડીનો પ્રચાર ચાલી રહ્યો છે તેવામાં કોંગ્રેસના સિનિયર અને સ્ટાર પ્રચારકો ગુજરાતમાં આવીને ઉમેદવારો માટે પ્રચાર કરી રહ્યા છે. ત્યારે આજે પ્રિયંકા ગાંધી ગુજરાત આવવાના છે અને ગેનીબેન ઠાકોર સહિતના જે કોંગ્રેસના ઉમેદવારો છે ઉત્તર ગુજરાતના, તેમના માટે પ્રચાર કરવાના છે અને જંગી જાહેર સભા છે તેને સંબોધન કરવાના છે. મહત્વનું છે કે તેમની આવવાની તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે અને હવે થોડીક ક્ષણોમાં જ પ્રિયંકા ગાંધી અહીંયા આવીને જાહેર સભાને સંબોધન કરશે. આપણી સાથે કોંગ્રેસના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી છે, તેમની સાથે વાત કરશું. કાંતિભાઈ, શું કહેશો, ઉત્તર ગુજરાતમાં સ્ટાર પ્રચારકો આવી રહ્યા છે, કેવો માહોલ ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસ માટે બની રહ્યો છે?
ઉત્તર ગુજરાતનો માહોલ હર હંમેશા માટે કોંગ્રેસનો ગઢ કહેવાય છે અને એ જ રીતે બનાસકાંઠા જિલ્લો તો અતિશય અતિગઢ કોંગ્રેસનો ગઢ કહેવાય. ત્યારે આ વિસ્તારમાંથી આ થોડી જ વારમાં અમારા રાષ્ટ્રીય નેતા શ્રી પ્રિયંકા ગાંધીજી અહીંયા આવી રહ્યા છે અને એમને સંભાળવા માટે બનાસકાંઠા જિલ્લો, પાટણ જિલ્લો અને સાથે સાથે મહેસાણા જિલ્લો પણ અહીંયા આવી ગયો છે અને થોડી જ ટાઈમમાં પ્રિયંકા ગાંધી આવી રહ્યો છે ને એમને સંભાળવા અડી ચોટીના જોર આ વિસ્તારની જનતા જનાર્દન અહીંયા ઉભરી પડી છે. અત્યારે એટલી બધી ભીડ જોમશે કે 5-10 મિનિટમાં કોઈ ઊભા રહેવા માટે જગ્યા પણ નહીં મળે.
કાંતિભાઈ, સ્ટાર પ્રચારકો આવીને અહીંયા પ્રચાર તો કરે છે, પરંતુ ભાજપના જે નેતાઓ છે તે એવો દાવો કરે છે કે 26 26, હવે તો 25 બેઠકો તેઓ 5 લાખની લીડથી જીતશે. શું કહેશો?
ભાજપ દાવો કાયમી માટે કરતું રહ્યું છે, પણ આજની આ વખતે તમે પણ જોયું હશે 400 પ્લસની વાતો કરવાવાળા એમના ઉમેદવારો બદલવા પડ્યા અને સાથે સાથે એમના ઉમેદવારો હાચવવામાં અત્યારે પડ્યા છે. એ 400 પ્લસ એમનું સાઈડમાં જતું રહે કે હજુ તો એ વિચારીએ કે અમે કેટલા માઇનસ જઈ રહ્યા છીએ, એ એમને એક વિચારવાનો સમય આવી ગયો છે.
કયા કયા એવા મુદ્દાઓ છે જે મુદ્દાઓના આધારે કોંગ્રેસને જનતા મત આપશે?
કાયમી માટે કોંગ્રેસ જનતા સાથે રહ્યો છે અને કાયમી માટે જે કોંગ્રેસ જનતાને જે વિશ્વાસ આપ્યો છે એ વિશ્વાસ કોંગ્રેસે ગુમાયો નથી, જનતાએ ગુમાયો નથી. અને એના સામે ભાજપવાળા કાયમી વાયદાઓ કરે છે, એક પણ વાયદો એમનો સાચો પડ્યો નથી. એના લીધે જનતા એમના ઉપરથી વિશ્વાસ પૂરેપૂરો ગુમાઈને બેઠી છે.
કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડી, જેમનું સ્પષ્ટ માનવું છે કે જનતાનો વિશ્વાસ કોંગ્રેસ ઉપર છે અને કોંગ્રેસના ઉમેદવારો ઉપર છે. સાથે જ જો વાત કરવામાં તો મોટી સંખ્યામાં જનમેદની પણ અહીંયા ગેનીબેનના સમર્થનમાં ઉમટી છે, કારણ કે આ જે જગ્યા છે લાખણી, ત્યાં આગળ ન માત્ર ગેનીબેન પરંતુ કોંગ્રેસના અન્ય બે લોકસભા બેઠકના ઉમેદવારો પણ અહીંયા આવી રહ્યા છે, જેમના માટે પણ કોંગ્રેસના રાષ્ટ્રીય મહાસચિવ પ્રિયંકા ગાંધી આવીને પ્રચાર કરવાના છે. એટલે કહી શકાય કે ટૂંક જ સમયમાં અહીંયા પ્રિયંકા ગાંધી પહોંચીને કોંગ્રેસના ત્રણ ઉમેદવારો માટે પ્રચાર શરૂ કરશે.
બિલકુલ, આભાર પ્રતિક તમામ વિગતો માટે. વધુ અપડેટ માટે આપના સંપર્કમાં રહીશું. તો મોટી સંખ્યામાં જનમેદની અહીંયા ઉમટી પડી છે અને પ્રિયંકા ગાંધી બસ થોડીક જ વારમાં બનાસકાંઠાના લાખણી ખાતે પહોંચી જશે.